સ્વાગત કર્યું એવા તમામ સમાજોના સૌ વરિષ્ઠ આગેવાનો, વિવિધ સેલના સંગઠનના સૌ હોદ્દેદારો, પત્રકારો, વડીલો, યુવાન ભાઈઓ અને બહેનો, આપણા બધા જ આગેવાનોએ વાત કરી છે, એટલે જેમણે વાત કરી એ હું બીજી વખત નથી દોહરાવતી. એમની વાતમાં હું મારો સૂર પૂરું છું અને આપ સૌએ ખોબલે ને ખોબલે વોટ આપીને બનાસની બેનનું બીડું આપ્યું એ બદલ ધાનેરાની તમામ સમાજ અઢારે આલમ છત્તીસે કોમનો હૃદયપૂર્વક આભાર માનું છું. બનાસની બેન એટલા માટે મેં તો કીધું આ બનાસકાંઠા પૂરતું જ છે, પણ હમણાં અમે ગુલાબભાઈ બધા મંત્રીઓને મળવા ગયા ને તો બધા મંત્રીઓએ પણ એવું કીધું, આવો બનાસની બેન એમ. એટલે બનાસની બેન કોઈક એના ભાઈઓની બેન હોય, સીમિત એરિયા પૂરતી બેન હોય, પણ આખા બનાસકાંઠાની બેન તરીકેનો જે તમે દરજ્જો આપ્યો છે, તો હું મામાજીને ભગવાનને પ્રાર્થના કરું કે એક બેન તરીકે મારે તમારા બધાની જોડે કઈ રીતે વ્યવહાર કરવો જોઈએ, એક બેનની જવાબદારી શું હોઈ શકે એ નિભાવવા માટેની મા જગદંબા અમને સૌને શક્તિ આપે એવી ભગવાનને પ્રાર્થના કરું છું. આ ચૂંટણી અનેક ચડાવ ઉતારો સાથે આપણે લડી. હિંમત મર્દા તો મદદ ખુદા, પણ હિંમત ગમે એટલી હોય પણ પ્રજાનો સાથ સહકાર ના હોય, અઢારે આલમના એક નાનામાં નાનો સમાજ હોય એના આશીર્વાદ ન હોય તો આપણે ચૂંટણી જીતી શકીએ નહીં. ચૂંટણીમાં યુદ્ધનું મેદાન હોય કે ચૂંટણીનું મેદાન હોય, એમાં જે મતદારો ચૂંટણી લડતા હોય, ઠેકેદારો ચૂંટણી લડતા હોય, એ વખતે એમનું જે હુનર હોય, એમનો જે એક મનોબળ હોય, કોઈ પણ ચૂંટણીની અંદર એક મનોબળ મજબૂતીથી મતદારો ચૂંટણી લડતા હોય અને મતદારો જ્યારે ચૂંટણી લડતા હોય અને પહેલા દિવસે જ જ્યારે તમામ સમાજોએ એવું નક્કી કર્યું હોય કે ગમે એટલા આફત આવે, ગમે એટલી મુશ્કેલીઓ આવે, ગમે એટલા લોભ આવે, લાલચ આવે, પણ આ વખતે આપણે ગેનીબેનને અને કોંગ્રેસને જીતાડવી છે, તો તમામ સંસાધનોને પરાજય કરવા વાળી બનાસકાંઠાની જનતાને, ધાનેરાને નમન કરું છું ને વંદન કરું છું. આવનાર સમયમાં રાજકારણની થિયરી, હમણાં કોઈક ભાઈ ગુલાબભાઈ કહેતા હતા કે ગેનીબેનને ચૂંટણી લડાયા એવા ને એવા તમામને લડાવો એવી હું અપેક્ષા રાખું છું ને એવું થાય એવી એમણે આશા પણ રાખી. હું પણ એ વાતને આગળ એટલા માટે વધારું છું કે ચૂંટણી તમે મને લડાઈ એવી બધાને એટલા માટે લડાવજો કે મને 5 વર્ષ તમે સંસદ તરીકે કોઈ પણ એક પણ રૂપિયાનો ખર્ચો કર્યા સિવાય તમામ સમાજોએ મદદ કરી છે. હું ફરી કહું છું કે એક ઠાકોર સમાજ ગમે એટલી મહેનત મજૂરી કરીને તૂટી જાય તો એકલા ઠાકોર સમાજથી 8 લાખ વોટ ભેગા નથી થયા. અઢારે આલમને છત્તીસે કોમે આપ્યા.
અને એટલું ચોક્કસ કહીશ કે તમે કોઈકને આપ્યું હતું તો કોઈક પાસે લેવા જવા માટે હકદાર બન્યા. પહેલા જ અહીંથી ધાનેરામાં એવો સૂર આવ્યો ભીખાભાઈ કે ઠાકોર સમાજે એમને વિધાનસભામાં આપ્યા છે તો આ વખત અમારે આપવા છે. એ કોઈકને અનેક વખત અલગ અલગ સમાજોને અલગ અલગ વખતે અલગ અલગ ચૂંટણીઓમાં મદદ કરી હતી, તો આજે તમે જેની પાસે આપ્યા હતા એની પાસે લેવા માટે હકદાર પણ બન્યા. એટલે રાજકારણમાં હું માનું છું ત્યાં સુધી, જ્યાં સુધી જાતિવાદને જળમૂળમાંથી ઉખાડીને નહીં નાખો ત્યાં સુધી સાચા માણસો ચૂંટાશે નહીં. કારણ કે જાતિવાદને રાજકારણને કોઈ સ્થાન નથી. અને સ્થાન એટલા માટે નથી કે તમારા હાથે જે ગામમાં રહેતો હોય એ પહેલાં તમને એ કામ આવશે, પાસે કોઈ પણ સમાજનો હોય, અને પછી પાડોશી અને પછી બીજે દૂર બેઠા ઈ. અને આ પ્રમાણેનો રાજકારણમાં એ આવનાર સમયની અંદર એની ખૂબ જડમૂળમાંથી મહેનત કરવા માટેની જરૂર પડશે. અને એટલા માટે આપ સૌને વિનંતી કરું કે ધાનેરા તાલુકામાં ભલે ધાનેરા તાલુકો માઇનસ રહ્યો હોય, પણ વિધાનસભા લેવલે બહુ મોટું નુકસાન નથી ગયું. અને એટલા માટે ધાનેરા તાલુકામાં તાલુકા લેવલે નતાભાઈ સાહેબ કેટલું નુકસાન થયું? ના ના, તાલુકા, ધાનેરા તાલુકાની વાત કરું છું. 7,000 જેટલું માઇનસ થયું અને એની લીડ દાંતીવાડા તાલુકામાં હતી, ભરભર થતા 1500 કે 1600, એટલે બહુ નુકસાન નથી કર્યું. નહીંતર નુકસાન વધારે 10,000નું થયું હોત તોય આપણે ચૂંટણીમાં પરિણામમાં થોડી તકલીફ પડોત. ભારતીય જનતા પાર્ટીના લોકોને હજી સુધી હાર એ પચતી નથી અને એટલા માટે હજી વારંવાર દોહરાવે છે. એ લોકો ભાજપ અને કોંગ્રેસની ચૂંટણી નથી કરતા અને ચૂંટણી એ લોકો એમ માને છે હારવાવાળા કે ચૂંટણી હાર્યા, ભાજપને કોંગ્રેસ ચૂંટણી લડતું હતું એ પ્રમાણે એ ગણતા હોત તો અનેક વખત ચૂંટણીઓમાં હાર જીત લોકશાહી ઢબે થાય, એક રાજકારણનો ભાગ છે. હાર અને જીત એ એક પ્રણાલિકા છે લોકશાહીની. પણ એમને અફસોસ શેનો છે તમને ખબર છે બધાને? અફસોસ એ બાબતનો છે કે આટલું ખોટું કર્યું ને આટલા ખર્ચા તોય છતાં હાર્યા એમ. અફસોસ એ બાબતનો છે, લોકશાહીમાં હાર જીત એ રાજકારણનો ભાગ છે, પણ સતત ખોટું કરીને પણ આટલું લૂંટાયું. હજી શરૂઆત તો હવે થશે. જે બધી લાડીઓ આલી છે ને એ વિધાનસભા સુધી જેટલાને તમારા બધાના કાને, આપણા કોંગ્રેસના આગેવાનોના કાને અથડાય કે આ ગામની અંદર આ લાલચથી આ માણસે સામે મદદ કરી છે, તો એને વહેલા વહેલું કહેતું કે ભાઈ ઉઘરાણી હવે ચાલુ કરી, તે તો આપે જ છે.
પછી જે વાયદો કર્યો હોય વાયદાની ઉઘરાણી કરો. એટલે ભવિષ્યમાં માત્ર વાયદા આલીને વોટ લઈ જનારા વાળાને પણ ખબર પડે કે લોકશાહી, અને હવે લોકોમાં પણ જાગૃતિ આવી છે કે આપણે માત્ર વાયદો આપીને જતા રહ્યા અને પછી વોટ લઈને જતા રહ્યા ને એનો પૂરો ના કરીએ તો ચૂંટણી તો છાશ બારે આવે આવે ને આવે. અને